તો આપણે હવે ગણપતિ વીએ છીએ. જો આ ત્યાં કામ કરે છે અત્યારે, જો આ તે ને આપણા ગણપત દાદા. દર્શન બર્શન કરી લેજો. હવાર હવારમાં ઉગલવાણમાં ક્યાં બે જગ્યાએ બેહાડેલા છે, એક નકુમમાં ને એક અહીંયા શોખ. હા, જો શોખ. આવો આવો સાહેબ, એટલે આ ભાગો છો ક્યાં? ભાઈ લ્યો નો. તો હેલો ફેમિલી, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો? તો આજે આપણે ક્યાંય ફરવા બરવા ક્યાંય જવાનું છે નહીં, આપણે ખાલી કામ કરવા જવાનું છે. તમને અમારે આજ દિનચર્યા દેખાડવાની છે. નાની વાટિયા તો જો આવે છે. તો આપણે હવે ગણપતિ વીએ છીએ. જો આ ત્યાં કામ કરે છે અત્યારે, જો આ તે ને આપણા ગણપત દાદા. તો અત્યારે જો બધા છોડે છે, બાંધ્યું હોય ખણિયા કાઢે છે, કારણ કે અહીં કોઈ હોતું નથી એટલે અંદર બધું ખણિયાને નાખી દે, ગા બા કરી ન જાય. એટલે દર્શન બર્શન કરી લેજો હવાર હવારમાં. ઉગલવાણમાં ક્યાં બે જગ્યાએ બેહાડેલા છે, એક નકુમમાં ને એક અહીંયા શોખ. હા, જો શોખ. આવો આવો સાહેબ, એટલે આ ભાગો છો ક્યાં? ફાઇનલી આપણે પૂગી ગયા છે કારખાને અને આજે આપણો કુટોડા કામે જવી છીએ અને યશ ડાયમંડ. તો આપણે જવી ઉપર. જો આ બધા છે, આપણે હીરા ગામે શું કરવી હીરા આ પબ્લિક. તો આપણે હવે પકાને લઈને પકાને દવાખાને લઈ જવી છે, કારણ કે એને થોડુંક વાગ્યું હતું માથામાં, એટલે પટ્ટી બદલાવા જવાની છે. તો જાવી એની પાસે અત્યારે. હવે એ ગેરેજ છે, આપણે સીધા જાવી. ફાઇનલી આપણે હવે કારખાને પાછા પૂગી ગયા છે. તમને કાંઈ દવાખાને કાંઈ દેખાડ્યું નહીં, કારણ કે ત્યાં થોડુંક દેખાડે જેવું હતું નહીં. તો હવે વાગી ગયા છે 12:30 અને આ બધા તો નીચે જમવા આવી ગયા છે. અને અમે આપણે ટિફિન લઈને આવી છે, એટલે આપણે અહીં જમવાનું છે. હા, જાય છે ઘરે અને અમે બે જો અહીંયા. તો આપણે હવે જમી લીધું છે અને જઈ રહ્યા છે નીચે. અને એક ભાઈ ટ્રેક્ટરથી કેવીના બળ કરે છે, દેખાડવું ભાઈ નીકળતો નથી. હવે જોઈ શકો છો તમે, હા અહીંયા આવીને હલવાઈ જાય છે, એટલામાં જ નથી નીકળતું. કયું ના ટ્રાય મારે છે, કેટલું અંદર વહી ગયું. જો તમે, જો ટ્રક મંગાવ્યો છે, કેવું પડે હો ભાઈ, ફિટ કરે છે. અરે આગળ નીકળી જાય, જો એક જોટો ભેગો તો બહાર આવશે.
આ આખી પણાની ભરેલી છે. પૈણો છે ને અંદર? હે હા, પૈણો જ છે.
કહેવતમાં ખોટું નથી ને કે ટાટા એ ટાટા.
ભાઈ લ્યો. નો રે લઈ નો રે. હાલો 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 હાલો, નીકળો નીકળો. બસ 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 બસ. અરે માય ટાટા કેવા ભાઈ, ટાટા. ફાઇનલી એવો ટ્રેક્ટર નીકળી ગયો છે, જો જાય છે હવે. કયું ના પણ કેટલી 20 થી 25 ફેરું ટ્રાય કરીએ છીએ, એટલે એટલી જ કરીએ છીએ ને એલા. તો આપણે હવે કારખાનેથી નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું છે જયદીપને લેવાના. આપણે હવે ગાડી આવી ગયા છીએ, તો હવે જઈએ જયદીપની પાસે. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે ઘરે અને તમે જોઈ શકો છો કાંઈક આવો નજારો છે. અને તમને ઓલા પણ દેખાતું હોય તો ત્યાં ગણપતિ બેહાડેલા છે, તો આપણે ત્યાં જવાના છીએ. અત્યારે તો નહીં પણ ઘડીક રહીને. જોઈ શકો છો નજારો. આ છે અમારી ઘર પાછળ એક નાની અમથી તળાવ. તો જો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક નાની અમથી કોમેન્ટ પણ કરી નાખજો. અને જો અત્યારે અહીંયા ગાવું બધી સરે છે નીચે, અને સારા લાગતો હોય તો કોમેન્ટ ને લાઇક, સબસ્ક્રાઈબ કરી નાખજો, ભૂલતા નહીં. અને આપણે આગળ વિડીયો મેકવાનો ટાઈમ થઈ જશે, કેટલા 6:45. આપણા ઇન્સ્ટામાં દરરોજ વિડીયો આવી જાય છે, તો ખાસ કરીને જોઈ આવજો. તમને કેવો લાગે કોમેન્ટ કરજો. ને આપણે આગળ જવાનું છે ગણપતિ, તમને ન્યાય દેખાડશું કેવું છે કેવું નહીં, કેવું આયોજન છે, બધું તમને દેખાડશું. તો મળીએ ગણપતિએ. તો આ હતી આપણી આજની દિનચર્યા. તો અત્યારે હવે હું ઘરે જાઉં છું ને તમે બધા મારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ પણ કરી દેજો. તો હવે મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી.